નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં તમને જણાવીશ કે આપણે SME IPO છે એ કઈ રીતના ભરવો અને SME IPO એટલે શું. તો સંપૂર્ણ વીડિયો પૂરો જોજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો. હું આવી નવી માહિતી લાવતો રહું છું. ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને વિડીયોને લાઇક કરી નાખો. તો મિત્રો, IPO બે પ્રકારના IPO આવે છે, કે SME IPO આવે છે અને એક મેઇન બોર્ડનો IPO આવે છે. તો મિત્રો, આજના વિડીયોમાં હું SME IPO વિશે જણાવીશ. SME IPO એટલે કે સ્મોલ મીડિયમ એન્ટરપ્રાઇઝ, એનું પૂરું નામ એવી રીતના થાય. હવે મિત્રો, મેઇન બોર્ડનો IPO અને SME IPO માં ડિફરન્સ શું હોય છે એ હું તમને જણાવું. તો મિત્રો, મેઇન બોર્ડનો IPO એક એવો IPO છે કે share market ની અંદર કંપની ફર્સ્ટ વખત જ્યારે લિસ્ટેડ થવા માટે આવે છે ત્યારે જે પોતે શેર બહાર પાડે છે અમુક ટકા કંપનીના, તો એ મેઇન બોર્ડનો IPO એ લોન્ચ થાય છે. SME IPO માં લોટ હજાર શેરનો હોય છે, એટલે એમાં મિત્રો આપણે એક લાખથી લઈને એક લાખ પચીસ હજાર જેવી રકમ ભરવાની થાય છે એક લોટ માટે. જ્યારે આપણે મેઇન બોર્ડનો IPO ભરીએ છીએ એમાં મિત્રો ખાલી દસ હજારથી લઈને પંદર હજાર જેવી રકમ ભરવાની થતી હતી. તો મિત્રો, આમાં થોડીક વધારે રકમ તમારે ભરવાની થશે. તો મિત્રો, હવે હું તમને જણાવીશ કે આપણે SME IPO કઈ રીતના ઓનલાઈન ભરશું. તો મારું Groww માં Demate account છે, તમારા પાસે એક Demate account હોવું જોઈએ. તો સૌપ્રથમ Groww ની એપ્લિકેશન ખોલશું એટલે જો અહીં તમને જોવા મળશે પ્રોડક્ટ એન્ડ સ્ટૂલ, અને એમાં IPO એવું તમને સામે જોવા મળશે. મિત્રો, વીડિયો પૂરો જોજો એટલે તમને પૂરી માહિતી મળે. હું SME IPO ભરીને તમને જણાવીશ આમાં. તો સૌપ્રથમ IPO ઉપર ક્લિક કરશો એટલે જો અહીં ઘણા બધા IPO જે અત્યારે હાલમાં લોન્ચ થયેલા છે એ બધા અહીંયા જોવા મળશે. ઉપર જો અહીંયા ઓલ IPO પર ક્લિક કરવાનું છે અને અહીંયા SME IPO સિલેક્ટ કરી લેવાનું છે. રેગ્યુલર અને SME બંને સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ જો તમને તમામ અહીંયા SME IPO જો ઈમા પાર્ટનર્સ લખેલું છે, પછી કેપિટલ ન્યુમર્સ ઇન્ફોટેક એવું લખેલું છે, આ બધા SME IPO છે. અપકમિંગ IPO પણ તમને અહીંયા જોવા મળશે. જો અહીંયા SME IPO કેટલું રિટર્ન આપ્યું છે, જો અહીંયા સતકર્તાર શોપિંગ છે અને જો લિસ્ટિંગ થયું નેવું ટકા સુધી ગેઇન થયો છે. પછી ઘણા બધા SME IPO છે, જો જોવા મળશે તમને. નીચે સ્ક્રોલ કરશો, આ બધા લિસ્ટેડ થઈ ગયા છે ઓલરેડી. ઘણી બધી કંપનીના જુઓ તમને IPO, SME IPO જે ખુલેલા છે એ મિત્રો આપણે જુઓ નેવું ટકા સુધી રિટર્ન આપેલું છે. ઘણા બધાએ નથી પણ આપ્યું. તો તમારે જે પણ કંપનીનો IPO ભરવો છે એની માથે ક્લિક કરી દેવાનો છે. આપણે ઈમા પાર્ટનર્સનો ભરવો છે, તો જો તેની શેર પ્રાઇસ શું અહીંયા તો બધું જોવા મળશે. એની ઉપર ક્લિક કરશું ને એટલે જો સત્તર જાન્યુઆરીથી લઈને એકવીસ જાન્યુઆરી સુધી ભરી શકીએ છીએ. એકસો સત્તરથી લઈને એકસો ચોવીસ સુધી એ એક શેરનો ભાવ રહેશે.
ત્યારબાદ નીચે સ્ક્રોલ કરશો એટલે જો અહીંયા કંપની વિશે જાણવા મળશે. હરેક કંપનીનો IPO ભરતા પહેલાં તમારે ખાસ એ કંપની વિશે જાણી લેવાનું છે, એને સ્ટ્રેન્થ અને રિસ્ક શું છે એ જાણી લેવાનું છે. ફાઇનાન્શિયલ જો અહીંયા ક્લિક કરશું એટલે તેનું રેવન્યુ કેટલું હતું બે હજાર બાવીસમાં, ત્રેવીસમાં, ચોવીસમાં એ તમારે ખાસ જાણી લેવાનું છે. કંપની નુકસાની કરે છે કે પ્રોફિટ કમાય છે તે અહીંયા જોવા મળશે. પ્રોફિટ પર ક્લિક કરશો એટલે જુઓ કે આ કંપનીએ બે હજાર ચોવીસમાં એક ચૌદ કરોડનો જેવો પ્રોફિટ કરેલો છે. તો તમારી રીતના તમારે બધી રિસર્ચ કરીને ત્યારબાદ એપ્લાય IPO પર ક્લિક કરી દેવાનું છે. હવે મિત્રો, જેવું જ એપ્લાય IPO પર ક્લિક કરશું એટલે જો અહીંયા એક હજારનો લોટ છે શેરનો, એક લાખ ને ચોવીસ હજાર ટોટલ આપણે ભરવાના છે. હવે અહીં નીચે યુપીઆઈ પર ક્લિક કરશું એટલે તમારે એક યુપીઆઈ આઈડી એક એન્ટર કરી દેવાની છે. મેં ઓલરેડી ફોનપેની, ગૂગલ પેની એન્ટર કરી દીધી છે. હવે ત્યારબાદ એપ્લાય IPO પર ક્લિક કરી દેવાનું છે. જેવું જ એની ઉપર ક્લિક કરશો એટલે મિત્રો, એક મેન્ડેટ આપણા ગૂગલ પે અથવા ફોનપેમાં જેની તમે યુપીઆઈ આઈડી નાખી છે એ મોકલવામાં આવશે એની ઉપર મેન્ડેટ. મિત્રો, જે યુપીઆઈ આઈડી તમે નાખી છે ફોનપે, ગૂગલ પે, એમાં ચોવીસ કલાકની અંદર મોકલવામાં આવશે. તો મારે મેન્ડેટ આવી ગયું છે. ફોનપે ઓપન કરશો એટલે સામું જ જોવા જોવા મળશે, કંપનીનું નામ હશે અને સેટ ઓટો પે પર આપણે ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ નીચે પે નાવ પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ તમારે તમારો પાસવર્ડ નાખીને પેમેન્ટ કમ્પ્લીટ કરી દેવાનું છે. આ ઓટો પે સેટ થઈ ગયું છે. હવે મિત્રો, જે તે સમયે લિસ્ટિંગ થશે શેરનું ત્યારે જો તમને એ IPO લાગશે તો તમારા Demate account માં શેર મળી જશે અને જો તમને IPO નહીં લાગે તો તમારા પૈસા પાછા તમારા ખાતામાં અનબ્લોક થઈ જશે. તમારે મિત્રો, Groww Demate account માં તમારે ચેક કરતું રહેવાનું છે. જે દિવસે લિસ્ટિંગ હશે તે દિવસે તમારે ચેક કરવાનું છે. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લો. Thank you for watching.